રાજકોટમાં પીજીવીસીએલની ઘોર બેદરકારીનું એક મોટું ઉદાહરણ સામે આવ્યું છે. અહીંયા બાલાજી કોઓપરેટિવ હાઉસિંગ સોસાયટીના ગેટની બહાર પીજીવીસીએલના અધિકારીઓએ વીજ સબસ્ટેશન નાખી દીધું, જેના કારણે સોસાયટીના લોકોને પારાવાર હાલાકીનો સામનો કરવો પડે છે.
અમારે આ સબસ્ટેશનમાં એટલો બધો પ્રોબ્લેમ થાય છે, બાળકો રમી નથી શકતા. કાંઈ બી ચોમાસામાં બી અમારે બે ત્રણ વખત છોકરાઓને બી નુકસાન બી એટલું થયું છે. પ્રસંગ છે તો પ્રસંગ નથી અમારે સરખો માણી શકતા. ગાડી ક્યાં પાર્ક કરવી? અત્યારે દિવાળી છે તો ગેટ બી નથી ખોલી શકતા અમે લોકો. અને પ્રસંગ હોય તો છેલ્લો ગેટ ખોલવો પડે. અહીંયા થાંભલો એટલો બધો નડે છે. પીજીવીસીએલમાં કેટલી વખત અમે કમ્પ્લેન કરી છે, પણ એ લોકો જવાબ આપતા નથી.
આ છે સાહેબ, આ ટેમ્પરરી સબસ્ટેશન નાખેલું છે. જે તે સમયે અહીંયા આ કોન્ટ્રાક્ટરે નાખેલું છે. આ બિલ્ડિંગનું કામ હાલતું હતું ત્યારનું નાખેલું છે. હવે નોન યુઝ પડ્યું છે. અમે કેટલી વખત અરજી આપેલી છે, બે અઢી વર્ષ થઈ ગયા છે અરજી આપેલી છે, કોન્ટ્રાક્ટરે અરજી અરજી આપેલી છે. અમારે સિક્યુરિટી રૂમ સામે છે. આ ગેટ મેઇન ગેટ છે, એ ખુલતો નથી. આ વચ્ચે આવી જાય છે, ફોર વ્હીલ અંદર આવી શકતી નથી. છોકરાઓને આવવા જવામાં તકલીફ પડે છે, બૈરાઓને આવવા જવામાં તકલીફ પડે છે. બહારની ગાડીઓ અહીંયા પાર્કિંગ થાય છે, ગંદકી વેળો થાય છે અને નોન યુઝ છે.
પીજીવીસીએલ તંત્રએ બુદ્ધિનું પ્રદર્શન કર્યું હોય તે પ્રકારના દ્રશ્યો છે તે રાજકોટમાં જોવા મળી રહ્યા છે. આપ સીધા દ્રશ્યો જોઈ શકો છો. આ ગેટની બહાર એટલે કે ગેટની નીચે જ સબસ્ટેશન છે તે લગાવ્યું છે. શહેરના એકસો પચાસ ફૂટ રિંગ રોડ ઉપર આવેલી આજે આવાસ યોજના છે, પ્રધાનમંત્રી આવાસ યોજના હેઠળની બાલાજી હાઉસિંગ કોઓપરેટિવ સોસાયટી છે ત્યાંના આ દ્રશ્યો છે. આ જે નીચે ગેટ છે અને આ ગેટની ઉપર જ પીજીવીસીએલ તંત્ર દ્વારા આ સબસ્ટેશન છે તે લગાવવામાં આવ્યું છે. આપ સીધા દ્રશ્યો જોઈ શકો છો. આ ગેટ છે, આ ગેટ કેવી રીતના ખોલી રહ્યો છે અને અહીંથી જ લોકોને પસાર થવું પડી રહ્યું છે, મજબૂરીથી પસાર થવું પડી રહ્યું છે, કારણ કે જે પ્રમાણે પીજીવીસીએલ તંત્રએ બુદ્ધિનું પ્રદર્શન કર્યું છે તેને લઈને અનેક સવાલો છે તે ઊભા થઈ રહ્યા છે. હાલ તો આ સોસાયટી અને વિસ્તારવાસીઓ દ્વારા વારંવાર આજે આજે આ સબસ્ટેશન છે તેને દૂર કરવા માટે રજૂઆત કરવામાં આવી રહી છે, અરજીઓ કરવામાં આવી રહી છે, પરંતુ હજુ સુધી તેને કાઢવામાં નથી આવ્યું, એટલે કે દૂર કરવામાં નથી આવી રહ્યું. સાથે સાથે અહીંયા રહેતા જે સ્થાનિકો છે તેમને ખૂબ જ સમસ્યાઓ છે તે પડી રહી છે. અહીંથી ગાડીઓ છે તે પસાર નથી થઈ રહી, ચાલવામાં લોકોને સમસ્યા પડી રહી છે, પરંતુ જાણે તંત્રના પેટનું પાણી ના હલતું હોય તેમ હજુ સુધી કોઈ પણ પ્રકારની કાર્યવાહી છે તે કરી નથી, જેને લઈને અનેક સવાલો છે તે હાલ તો ઊભા થયા છે. કેમેરામેન નિશિત ગઢિયા સાથે ભાવેશ સંદર્ભા, વીટીવી ન્યૂઝ, રાજકોટ.